પડ્યો નહીં ના દારૂ વગર જેવી દશા આવી છે. હાલે શું કરવાનું હવે? હા, દારૂ વગર તો શરીર શરીરે કોમ કરતું નહીં. આહ, કોથળી પીવી પડશે એક.
હમતુજી શું કરી રહ્યા હો?
હા, અલ્યા, અલ્યા,
અલ્યા તથૈયા ખાઈ રહ્યા, કશું પીધું નહીં તો પીએ પડો.
હવારાનું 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 પીધું નહીં. લાવો કોથળી, કોથળી લાવો.
કોથળી મારા જોડે કોઈ નહીં, મારે જ પીવું હન.
તો હેલો, પી તમે મને પાઈ દો, પ્રાકન જઈએ.
હું તમારા તમારા જોડે આવ્યો છું. પૈસા છે તમારા જોડે?
પૈસા તો આપણું ખાતું ચાલે.
હા તો ચાલે, તો હડો આપણે પીવા હેડો.
પૈસા પૈસા હું કરો, પૈસા તો આવશે.
આ તો એટલે આ જોજે, પકડો, અલ્યા પકડો, એટલે તમે બોલે મને પાડો એમ કરો.
મુક મુક દરવાજો વાગતો આવું.
તમારે તમારા મન ઘરમાં વાખે એવું શું હોય યાર? કશું વાગતા હો, હેડો હેડો, વાગતા હો, કોઈ પકડજો.
હવે ના, નહીં રાખવું, નહીં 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 નહીં
વાક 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 વાગતા કોક કોઈ કોઈ લઈ જાય એવું છે તો વાગતા વાડું કરતા પણ બૈરું બોગા પાડશે પાછું. કોઈ મેલ્યું રાખ્યું જ નહીં, શું વાખે એવું વાખો. એટલે હેડો,
નહીં પીધો તો આટલો આટલો ચડે છે.
એટલે આ જોજે પેલો તમે પેલો ફૂટી પડો. એટલે ખાટલા મૂકવા નહીં યાર, પીવા જવાનું હોય.
પીવા પીવા પીવા.
હેડો બે બે તો ખરી કોક. હા ભાઈ બોલો તો સીધો બે કી.
જો એલો હું દારૂ પાવો તમે,
હા તમારે પૈસા નહીં, તમે પાવો કે આજે તમારે ઘેર?
પૈસા તો મારી જોડે નહીં, પણ ખાતું એટલે હું પેલું બે વીઘા હતું ને એના ઉપર પચીસો રૂપિયા દેવું કર્યું.
હા તો શું કરશે? ખાતું ચાલે તમારે? ઓય કર્યું બરોબર.
એ હજુ હજુ કરીએ. હું તમને પાવું, તમને હાલ પાવું.
હા
હેડો,
ચાલો પછી આપણે પેલા વિરમજીને ત્યાં જઈએ.
આ એ તો મારું ખાતું ચાલે.
ખાતું ચાલે ને તમારો ભાઈબંધ હે ને પાછો.
ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
ચાલો
હેલો, રાતનો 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 ચડ્યો, રાતનો.
એટલે જોજે જોજે, ગાય પણ ગાયને ના મારી રાતના રાતનો હજુ હજુ નશું છો
બહુ બહુ પીધું હતું, બહુ. બે કેન બે કેન બે કેન પીધો હતો.
શું થાય લે પછી તો હેરકી
તમે આમ આમ જ કહી દો, તમે ટક્કર નહીં ખમતા તમે.
હટ હટ હટ. અરે ઝાડ છે, ઝાડ નહીં મોણા મોણા નહીં છે બાથે બાથો જો પેલો ગારા ગારામાં લપસી લપસી અલા વગાડી લાકડા વગાડી
ખત આખું એ તો પીધા વગર એવું થાય.
તો પીવો કમ્પ્લેટ પીવો એટલે કમ્પ્લેટ.
પીવું ને એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે મને મને વગાડી દીધો. તારો વજન બહુ ભારે. જો ગારા મને ગારામાં નાખ્યો. જો તારું કરી
એ તું ગારામ બેસી બે કંટાળ મલંગા દારૂ પાવ. જો તને કોઈ એટલે મારે ખાતું ચાલે એ પાયદું તોફાન કરે નહીં.
એટલે તારું હમણાં મને પા નહીં એટલે દારૂ પાયા વગર એ ગારા હા હા ઓલે આ ગારો ગારો મને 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 પકડજે પાહો.
જો ગારો છે હમા હેડ જો, નકર લપસી પડજો આમ લાઈનમાં, એટલે નહીં પડવા દઉં. હા, પગના લપસે શું હલવે.
મને હટ હટી
પેલા આપણે કરીએ.
હા, આવી જજો આપડે ખરા વેપારી ખરા. મેં બધું વેચી માર્યું, ઘર વેચ્યું, જમીન વેચી, બૈરા છોકરા કાઢી મેળ્યા મોમાન ઘેર.
લો આ આજુ
લે આ તો મને મને તીએ ભય પાડ્યો તો તારા
ના, મને મને હું પકડવા જો પડ્યો.
પડે પડે પડે.
જા
પૈસા વાળો છે,
પૈસા બહુ છે, હાથ વીઘા જમીન વેચી દીધી.
પૈસા લો. હા,
એમ એક જવા નહીં દઉં હું.
સ્પેશિયલ.
એ બધું આ રમે
આ તો લમેકલું બીવલાવે બીવલાવે
રમકડું
આ તો બીવરા
શેઠ બીવલાવે.
હો રમકડું.
બીવરાવાના આયા.
એ તો ભડા ભડાકો પાહો તો કોણ થાય?
આ શેઠ બતાવજો, આમાં
ના
ના બોલ, હા તો રાજે બુડા,
પકડ પકડવા દો.
ના ભાઈ ના.
તું મને મહી નાખી છો. ના નાસ્તા નહીં, આ તો ગોળી ગોળી મારી
અલ્યા અલ્યા તને ખબર ના પડે બીવલે.
પેલા પૈસા પૈસા પેલા
પીડા પીતો રહ્યો.
જો
હો હો, કંટ્રોલ કરે.
કટકો લાવો ને, એક કટકો લોટલો લાવજો.
બાઇટિંગ બાઇટિંગ
હું જ ચાર હું જ ચાર દાડે ભૂસ્યો હું.
બાટિંગ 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 કટકો હુક્કો પમદારનો પમ.
આ મામા આમાં તો ડોસી રહી નાખી ગઈ.
આ શેઠ આ મેલો કબીક લાગે છે.
પૈસા લેવાનું
પૈસા આલુ પછી પેલો ડુંગળી કટકો રોટલો લાવજો.
રોટલો લાવો.
બીજું પૈસા પેલા પૈસા
પૈસા હું આલો ભલા પૈસા પૈસા.
પૈસા
મારા ઉપરના ઢોળે બૈરા મેક બૈરું બોખા પાડા મેક.
પૈસા નકર દુકાન ઉપર જ ગોળી મારે. હું તો હે.
પૈસા
આ લોટો છે મોટો
હા
મોટો મોટો
લોટો છે.
લોટો
કોનું પેટ હે બહુ મોટું.
તું પેલા ચારસો પેલા લોન કરે.
ચારસો તારી પૈસા પૈસા ના પૈસા તો હાલશે જ આવે એટલે કના
પેલું
ચારસો
કના હાલ્યા તમે રહી ગયા.
ચારસો રૂપિયા લોન કરીને દેખી ધોકા પાડી દે.
એ ધોકો હું આ ધોકા અમે કઈ બહુ થઈ ગયો આ દારૂ.
પેટ ફૂટી ગયો.
હારા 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 પીન હાવ ઢટ્ટું થઈ ગયો.
એ જતો ગયા જતો રહે, ગયા જતો રહે.
એ ઊંઘા દે.
એટલે આ પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ.
વાહ મારું બેહોલા.